દાહોદના મોટી ખરજ ગામે રોડ પર દારૂ ભરેલી પીકઅપ ગાડી પલટી ખાઈ, ગાડીમાં ભરેલી બોટલો હાઈવે પર વખેરાઈ. dahod જિલ્લો મધ્યપ્રદેશ અને રાજસ્થાનની બોર્ડરોને જોડતો જિલ્લો છે. ગુજરાતમાં દારૂબંધી છે તેમ છતાં બુટલેગરો dahod જિલ્લાના અંતરિયાળ ગામ વિસ્તારોના રસ્તાઓમાંથી વાહનોમાં દારૂ ભરી ગુજરાતમાં પ્રવેશે છે. જેમાં આજ રોજ મોટી ખરજ ગામ નજીક ગરબાડા dahod હાઈવે પર પીકઅપ ગાડીમાં ભરી દારૂનો જથ્થો ભરી પીકઅપ ગાડી dahod તરફ આવી રહી હતી. તે દરમિયાન કોઈ કારણોસર પીકઅપ ગાડીના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા દારૂ ભરેલી પીકઅપ ફોર વ્હીલર ગાડી હાઈવે પર પલટી ખાઈ હતી. જેમાં પીકઅપ ગાડી પલટી ખાતા પીકઅપ ગાડીમાં ભરેલો ભારતીય બનાવટનો પ્રોહિબિશન જથ્થો હાઈવે પર વિખેરાયો હતો. વહેલી સવારે ગ્રામ્ય વિસ્તારોના લોકોને દારૂ ભરેલી પીકઅપ ગાડીનો અકસ્માત થયા હોવાની જાણ થતાં સ્થળ પર લોકટોળા ઉમટી પડ્યા હતા અને dahod ગ્રામ્ય પોલીસને દારૂ ભરેલી ગાડીનો અકસ્માત થયાની જાણ કરાતા dahod ગ્રામ્ય પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળેલ છે. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.